પાટડી ખાતે ખેડૂત હિત રક્ષક સમિતિ પાટડી દ્વારા ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્નોને લઈ સમિતિની પ્રતિનિધિઓની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાક નિષ્ફળ સહાય બાબત, નર્મદા વિભાગની બેદરકારીઓ, ડીઆઈએલઆર કચેરી દ્વારા થયેલ જમીન માપણીમાં થયેલ ગેરરીતિઓ તેમજ વિવિધ પ્રશ્નોની કે ફરિયાદ આવેલી એની વિસ્તારે ચર્ચા કરવામાં આવેલી અને આવનારા દિવસોમાં ખેડૂત હિત રક્ષક સમિતિના આગેવાનો દરેક ગામડે જઈને રાત્રિ બેઠક કરી આ તમામ મુદ્દે જાગૃતિ અભિયાન ચલાવશે અને ખેડૂતોને જાગૃત કરી ન્યાય મળે એ દિશામાં કામ કરશે. તો ખેડૂત હિત રક્ષક સમિતિના સંયોજક વિક્રમભાઈ રબારીની આગેવાની હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડીના સૌ જવાબદાર આગેવાનોની બેઠક પાટડી ખાતે યોજવામાં આવી. અમે સૌ ખેડૂતોએ જે અમારા દસાડા તાલુકાના ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્નો છે, જેને લઈ અને છેલ્લા 3થી 4 મહિનાથી અમે પ્રશાસન જોડે, વિવિધ ડિપાર્ટમેન્ટ જોડે જુદી જુદી અમારી માગણી મૂકી રહ્યા છીએ. એમાંથી અમુક પ્રશ્નોનો આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું. એમાં સૌથી ગંભીર પ્રશ્ન છે પાક નિષ્ફળ સહાય બાબતનો. જ્યારે 12,000થી પણ વધારે ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે, ત્યારે એનો અવાજ હજુ સુધી સરકારના કાને પહોંચ્યો નથી. આજે ખેડૂતના સૌ પ્રતિનિધિઓએ સંયુક્ત રીતે નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં દસાડાના દરેક ગામમાં રાત્રિ બેઠક કરી અને ખેડૂતોને વિવિધ પડતર પ્રશ્નોના મુદ્દે જાગૃત કરવામાં આવશે અને આવનાર સમયમાં આ સરકાર જે ઊંઘમાં છે, ખેડૂતોનો અવાજ એમના સુધી નથી પહોંચતો, એને વિશાળ સંખ્યામાં ખેડૂતોને પાટડી ખાતે એકત્રિત કરી અને સરકારને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવશે.
આજ રોજ ખેડૂત હિતરક્ષક સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતોના પ્રશ્નોનું ચર્ચા કરવામાં આવી અને એક એવું આયોજન કર્યું છે કે ભાઈ, દરેક ગામમાં ખેડૂતોની એક કમિટી જશે અને દરેક કમિટીની રચના થઈ, એ કમિટી ખેડૂતોને સમજાવશે અને જે જે પાક નિષ્ફળ જેવા મુદ્દાઓ છે, ડીએલઆરના જે માપણીના મુદ્દાઓ છે, એવા મુદ્દાઓ બાબતે ખેડૂતોને જાગૃત કરી અને આગામી સમયમાં આ બાબતે બધાએ સાથે મળી અને મોટું આંદોલન કરવાની રસ્તે ખેડૂતો જશે એ બાબતે ચર્ચા કરવામાં આવી.
કમાલપુરથી આવું છું પાટડી ખાતે અને ખેડૂત હિતરક્ષી સમિતિમાં જોડાણો છું અને મારે પાણીની નર્મદા કેનલ આડી પડવાથી 500 વીઘામાં પાણી ભરેલું રહેવાથી ઘણી બધી મામલતદારને, ધારાસભ્યોને, નર્મદા નિગમમાં બધાએ અરજીઓ આપ્યા છતાં 12 મહિનેથી કોઈ રજૂઆત સાંભળતા નથી. ચોમાસું પાક ખાવ નિષ્ફળ જાય છે. એના હિસાબે અમે ખેડૂત સમિતિનો સાથ લીધો અને તે પછી અમને વધારે ન્યાય અપાવવા માટે બાય ધરી છે.
હું બજાણા ગામના પીરજાદા નેમતુલ્લા. અમારા રસ્તા રેલવેવાળાએ બંધ કરી દીધા ખેતરમાં જવાના, જે અમે 1960 પહેલાંથી જ્યાં ચાલતા હતા અત્યારે બંધ કરી દીધા છે. આના માટે અમે હિતરક્ષક કમિટીના પ્રમુખ જે વિક્રમભાઈને લઈને અમે કલેક્ટર સાહેબ પાસે ગયેલા અને કલેક્ટર સાહેબે હકારાત્મક જવાબ અમને આપેલ છે. અને આના માટે હવે અમે ડીઆરએમ સાહેબ પાસે અમદાવાદ મળવા માટે જવાનું છે. અત્યાર સુધી અમારે હજુ વાવણી થયેલ નથી અને અમારા રસ્તા બંધ છે.
મારું નામ પરમાર મોહનભાઈ અર્જુનભાઈ, ગામ કોચાળા. પાક નિષ્ફળ સહાય બાબતે રજૂઆત કરવા માગું કે જે લોકોને ખેડૂતોને જે પાક નિષ્ફળની સહાય મળી નથી અને નવું વર્ષ ચાલુ થવા હોવા છતાં ચોમાસાનું હજુ પણ કોઈ સહાય મળી નથી અને વાતે વાતે ગમે ત્યાં રજૂઆત કરવામાં આવે તો હજુ ગ્રાન્ટ નથી, ગ્રાન્ટ નથી. તો પાક ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા હું જોડાયેલો છું અને અમે આવનાર સમયમાં જો પાક નિષ્ફળની સહાય નહીં મળે તો અમે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છીએ એવી તમને વિનંતી કરું.
મનસુખભાઈ.
આની અંદર 25,000 અરજીઓ થયેલી છે તાલુકાની. એની સામે ફક્ત 50% ખેડૂતની જ રકમ સરકારે આપી છે અને બાકીના ખેડૂતોની કોઈ રકમ ન આપવાના કારણે તમામ ખેડૂત જે 12,000 ખેડૂત રહી ગયા છે એને સહાય આજ દિન સુધી મળી નથી. એનું મેન કારણ આ જ છે કે જેટલી અરજીઓ હતી એના સામે એકને 12,000 મળે એ પ્રમાણે ગુણાકાર કરીને એ રકમ સહાયની રકમ મંજૂર કરી નથી. ફક્ત અડધી રકમ મંજૂર કરી છે અને અડધી ખેડૂતો જે પહેલાં શરૂઆતમાં જે અરજી એમના હાથમાં આવી કે જે 12,000 ખેડૂતની એટલાને જ સહાય આલીને બાકીના જે પાછળની અરજીઓ એમના એક જે 25,000ના લિસ્ટ પ્રમાણે અરજીઓ હતી એના બદલે 50% અરજીઓ જે પૈસા પત્યા એટલે અહીંયાથી અરજીઓ બંધ કરી દીધી.
હું સુરજપુરા ગામનો વતની છું. હું ગામમાં અગ્રણી માણસ છું અને હાલમાં જે પાટડી સોસાયટી જીનની અંદર જે કૌભાંડ મોટું આચરેલું છે એની અંદર એ કૌભાંડવાળા એટલે મોટા મોટા જ ખાઈ ગયા બધા. આમાં બીજા કોઈનો વાંક જ નથી. અને અહીંયા જવી એટલે એમ કે પતી જશે, પતી જશે, પણ હજી લગી એ પતાયું નહીં. અને આ હાલમાં એકને પકડી ગયા, બીજા કોઈને તો પકડતા નહીં. અને આ બધા રંગે રખડે અને કંઈ અમારું સાંભળતા નહીં. અને આ ગામવાળા મને કહે એટલે મારે કહેવું પડે. એટલે હું હાલમાં ખેડૂત હિતરક્ષક કમિટીની અંદર આવ્યો હું અને આગળ અમે આંદોલન કરીશું. જ્યાં લગી અમારા પૈસા પાછા ના મળે ત્યાં લગી અમે લડત ચાલુ રાખશું.
અમારે 2023-24માં આજે સહકારી જીનનો મુદ્દો છે, એમાં અમારા ખાતામાં 2 લાખ રૂપિયા અમે ધિરાણ ઉપાડવી. એ સિવાય રવિ સિઝનમાં અમારા ખાતામાંથી 70,000 રૂપિયા ધિરાણ બીજું એમને ફ્રોડ કરીને ઉપાડી લીધું હોય.
અને અત્યારે અમે ધિરાણ વગરના ખેડૂતો છીએ. અમને બેંક કે કોઈ ધિરાણ કરતું નથી, તો અમે બહુ દુઃખી ખેડૂતો હોવાથી અમારે આંદોલન રસ્તે જવું જ પડશે. એમાં અમારી હું સુરજપુરા ગામનો ખેડૂત પ્રવીણભાઈ વાલજીભાઈ. હું ખેતીવાડી સમિતિ આજે મંડળી રહી એમાં ફ્રોડ થયેલો, એમાં હું સંડોવાઈ ગયેલો છું. મારા ખાતે ફ્રોડ થયેલ છે અને હું આ ખેડૂત હિત રક્ષક સમિતિ સાથે જોડાઈ અને ન્યાય મેળવવા માટે આજે રજૂઆત કરવા આવ્યો છું અને જ્યાં સુધી આનો નિકારણ ન આવે ત્યાં સુધી અમે લડી લેવાના મૂડમાં, આંદોલન કરવાની મૂડમાં જ છીએ અને તેના સાથે જોડાયેલા જ છીએ.
તમારો શું મુદ્દો છે સાહેબ? મુદ્દા વિશે થોડી માહિતી આપો.
સેમ જ છે, પણ આ મિટિંગ રાજકારણની મિટિંગ હતી અમારા સુરજપુરા ગામમાં. ત્યારે ધારાસભ્યની મિટિંગ હતી, ત્યારે આગેવાનો આવેલા અને આગેવાનોને અમે રજૂઆત કરી તો આગેવાનોએ એવું કીધું કે પહેલાં મત આલો, પછી તમારી ચર્ચા સાંભળવામાં આવશે, પણ હજુ કંઈ ચર્ચા સાંભળતા નથી.
આજ રોજ પાટડી મુકામે ખેડૂત હિતરક્ષક સમિતિ ના કાર્યકરો, મેઇન મેઇન કાર્યકરોની આજે એક મિટિંગ રાખવામાં આવી. એ મિટિંગની અંદર એક surendranagar જિલ્લાની અંદર જે કોઈ ખેડૂતોના ડીએલએનઆરમાં ઉલટ સુલટ થયેલા છે, આજ દિન સુધી ઉલટ સુલટના કોઈ પ્રશ્ન સોલ્વ થતા નથી. 2017માં અરજી કરી હોય, 12માં કરી હોય તો ખેડૂતોને હજુ કોઈ જવાબ મળતો નથી. વજન મૂકવામાં આવે તો જ એના કાર્ય થાય છે, નહીં તો કાર્ય થતા નથી. 2025માં જે ધારો કે બિલ્ડરો કોઈને ઉલટ સુલટ હોય અને દસ્તાવેજ કરવા હોય તો એમને વજન મૂકેલો હશે તો એમના કામ ફટાફટ થાય છે. અને એવા મુદ્દા અમારી પાસે છે. 2025ની અરજીઓ કરેલી છે અને 2025ની અરજીના સોલ્યુશન થયા છે અને 2017ની અરજીઓ હજુ ખેડૂતો ધક્કા ખાય છે. સો સો ધક્કા ખેડૂતોએ ખાધા તો આ લોકો જવાબ આપતા નથી. આના માટે થઈને દરેક ગામની અંદર જાગૃતિ અભિયાન કરવામાં આવશે. દરેક ગામની અંદર ગામ જઈને ખેડૂત હિતરક્ષક સમિતિ અલગ અલગ સમિતિ બનાવવામાં આવશે. અલગ સમિતિ બનાવી અને જે કોઈ ખેડૂતોના પ્રશ્ન છે માપણી માટેના, એ માપણી માટેના પ્રશ્ન ખેડૂત હિતરક્ષક સમિતિમાં લાવવામાં આવશે. બધા સંગઠિત થઈ, આખા તાલુકાના ખેડૂતો સંગઠિત થઈ ડીએલએનઆર કચેરીએ ઉપવાસ ઉપર ઉતરવાની ફરજ પડશે. જો આ કાર્ય નહીં કરવામાં આવે ડીએલએનઆરમાંથી તો આ લોકોને આંદોલન માટે ત્યાં સંઘર્ષ માટે તૈયાર રહેવું પડશે.